Rajkot માં જેતપુરના મોટી ગુંદાળા ગામના બિસ્માર રસ્તાને લઈને સ્થાનિકો રોષે ભરાયા. ગામના મુખ્ય બજાર અને આસપાસના વિસ્તારોમાં કાંકરા છાંટવામાં આવ્યા હોવા છતાં રસ્તાની દશા દયનીય છે. વારંવાર ધૂળ અને ખાડાઓના કારણે રાહદારીઓ પરેશાન, જેથી સ્થાનિકોએ નારાજગી વ્યક્ત કરી.
આ અમારો રસ્તો નથી અને એમ્બ્યુલન્સ અમે આવી એક ટાઈમથી અમારા છોકરા બીમાર થાય તો અમે શું કરીએ અત્યારે? ક્યાં લઈ જવા અમારે? આ મજૂરી માણસ છે અને અમારા વેરા કોઈના બાકી નથી, ગામના વેરા બાકી છે, બાકી અમારો વેરો ક્યાંય બાકી નથી ભાઈ.
સરપંચે આ જો ગટરની લાઈન નાખી, હાલે એવી હતી તો છતાંય બીજી નાખી. આમાં અત્યારે સાધન નથી હાલે એમ કે નથી એમ્બ્યુલન્સ, ક્યાંય કોઈ બીમાર માણસ પડે તો એમ્બ્યુલન્સ નથી અંદર આવી શકે એમ, કે શમશાને કોઈનું અવસાન થયું હોય તો એમાં નથી જઈ શકે. એ રસ્તો જો આ એને ગટર ખોઈ દીધી, પેક થઈ ગયો, શું કરવાનું?